એવી વેળાએ, એવી વેળાએ તું માળવાડી રાજી થઈ હોય, બાકી આ સમોના મોંમાં કોઈને આવકારો હાલતા આવડતું નહીં માં. આયેલા મહેમાન ન ચા પાણી કોઈને કરાવું ગમતું નહીં, પણ આ માળવાડી મેલડીના સંડામાં હતું ભુવા એમાં આયેલું આયેલું ભૂસું મોણ ના જાયની વાટ જોઈ હોયમાં.
2 મિનિટ ઉભા રહી જાઓ. હે ભલા મારા, હે આ ઢગલો બંધાણીની પુનાઈની દેવ છું હો. કીધું તું પૂરું પાડીશ, બૂસ મારવાની વાત બીજે હોય, આય ન હોય. જગતમાં બોલવું એટલે પૂરું પાડવું. અને કીધું એવું આ શરૂઆત છે, એ આખું પિક્ચર બાકી છે ભલામણ. જો દવ નહીં નકામું પડે ને આવી કોઈ હાલ હાલે તે જ ભલામણ હાલ ફેરવું નહીં, માળ વાળી મટી જાવ હોય. હા, એવું જાહેર કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણા નથી હો. દેવી તો એમ કે ઈ ભાડે લાવ્યા હોય, ભાડે લાવેલું માણા નથી. આજથી 400 મહિના પેલા હળવદની માલપા માંડવો હતો, તે દી આ દીકરી રોતી રોતી એવું બોલી હતી કે મારું કોઈ નથી, મારો ભાઈ નથી. ભાઈ થઈને બેસી ગઈ મેલડી. શું ભલામણ. અને મારો ભૂવો ભાઈ થાય ને ભલામણા ઘટવા દઉં તો મને ગાંડીને ખોટ લાગે. હે હે હું દેવ છું, રાવો દેવ. હું બોલી હતી કે જેટલું જેટલું બોલીશ એટલું પાર પાડીશ. હે મારી જગ્યામાં આવે દીકરીને રોવાનો વડાર ન હોય. અને એવું જાહેર કહું છું કે આપણે ભેગું કરવાની વાત છે નહીં, જેને જોવે એ માગજો ને મારા સેવકોને ક્યાંય ન માગવાનું હોય. હું શું હજી
યહો.
ટાણું આવે એટલે ઊભી રહીશ, મુજાતા નહીં.
મામા.
મારા થઈને રહ્યા છીએ હો. અને હજી એવું કહું છું કે હજી ઘણા ખાઈ જઈશ.
યહો માડી.
હા, એવું કહું છું કે દેવ પોતાનો દીકરો હોય ને એને 10 રૂપિયાની નોટ ન દેવાય હો.
હા માડી.
10 રૂપિયાની નોટ દેવી બહુ અઘરી વાત છે. દેવ એવું કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણા નથી.
હા માડી.
400 મહિના પહેલા તો વિરોધ નતો ભલામણા, તે દી આને કીધું તું હું આપીશ તમને, કાંઈ પૈસા નહીં વધાર્યા ને એવું કાંઈ નહીં કોઈ અહીં કર્યું.
હા માં.
આ જાહેર આપું છું, સમૂહ લગ્નમાં હાજર રહી ગયો.
યહો.
એક મારા સેવકો હારે એક નાનકડો ફોટો પડાવતા હતો.
મામા.
અહીંયા ઊભા રહી જાઓ. અરે હું કહું એ ઊભા થાય, બીજા કોઈ નહીં. આઈને તો બે ચાર ઊભા થાવ ને બે ચાર આઈને તો ઊભા થાવ. હવે
મારી કોકનું હારું વાળીનું કોક રાજી નો થાય, નો થાય. મારી આ તો દુનિયા છે રતન દુખિયા. કદાચ આજ મારી માળવાળીએ ભલે મારા હતિયા ભુવાને ગમે એટલા મેણા મારે કે ભુવાએ આમ કરી લીધું ને ભુવાએ ભેગું કરી લીધું, જે કરી લીધું હોય, પણ કોક દી માળાના મંડળમાં આવો તો ખબર પડે કે આટલા માળાના પેટના ખાડા પૂરવાની માળાના હાથમાં નથી. અને એ હળવદની બજારમાં હું હયાત તો મારો હાજરીનો દાખલો છે.
કે મારી હયાતનો હું હાજર હતો એનો દાખલો છે.
અરે બે ને થઈને પાંચ પાંચ સાડા
કે મારી માળવાળી મેલડીએ
5,11,111 રૂપિયા.
એક ને હો.
હું એક?
એક છોડી.
મારી દુનિયા આજ ગમે એટલા તારા ભુવાને મેણા મારતી હોય,
11,111.
પણ એ તો જેને માળનો મંડાણ જોયો હોય ને એને ખબર હોય કે મારી માળવાળીએ હું બનાવ્યું હે.
રેકોર્ડિંગ છે.
જો આજ કદાચ મળી તારા ભુવાએ એવી આશા રાખી હોત ને કે અહીંથી લઈ લઉં, કોકનું આમ લઈ લઉં, તો તો મારી આજ મેળ્યું ને બંગલા ને મોલાદું ને ગાડીઓ તારા ભુવાનો હોત. પણ દાદા મારા હતિયા ભુવા.